ભારત આજે ઇતિહાસ રચવા જઈ રહ્યું છે, કારણ કે ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા બપોરે 12:01 વાગ્યે નાસાના કેનેડી સ્પેસ સેન્ટરથી એક્સિયમ 4 મિશન સાથે આઈએસએસ માટે ઉડાન ભરશે. 1984માં રાકેશ શર્મા પછી તેઓ આઈએસએસની મુલાકાત લેનારા પ્રથમ ભારતીય અને અવકાશમાં જનારા બીજા ભારતીય બનશે. સ્પેસએક્સના ફાલ્કન 9 રોકેટ અને ક્રૂ ડ્રેગન કેપ્સ્યુલ દ્વારા આ મિશન 28 કલાકમાં ગુરુવારે બપોરે 4 કલાક 30 મિનિટ વાગ્યે આઈએસએસ સાથે ડોક થશે. એક્સિયમ 4 મિશન પેગી વ્હિટસનના નેતૃત્વમાં શુભાંશુ શુક્લાને પોલેન્ડના સ્લેવોજ ઉઝનાન્સ્કી વિસ્નેવસ્કી અને હંગેરીના ટીબોર કાપુ સાથે 14 દિવસ માટે આઈએસએસ પર સંશોધન માટે મોકલશે. આ મિશનમાં 31 દેશોના 60થી વધુ વૈજ્ઞાનિક પ્રયોગો અને સ્ટેમ પ્રવૃત્તિઓ સામેલ છે, જે આંતરરાષ્ટ્રીય સહયોગને પ્રોત્સાહન આપે છે. ફાલ્કન 9માં લિક્વિડ ઓક્સિજન લીક અને આઈએસએસના ઝ્વેઝડા મોડ્યુલની સમસ્યાઓને કારણે મિશન 7 વખત મુલતવી રાખવામાં આવ્યું હતું. શુભાંશુ શુક્લા, ભારતીય વાયુસેનાના પાયલટ, આ મિશનના પાયલટ તરીકે લોન્ચ, ડોકિંગ અને પૃથ્વી પર પાછા ફરવાની જવાબદારી નિભાવશે. ઇસરોએ 550 કરોડ રૂપિયાના ખર્ચે આ મિશન માટે સીટ સુરક્ષિત કરી, જે ગગનયાન કાર્યક્રમ માટે મહત્વનો અનુભવ આપશે. ભારત, પોલેન્ડ અને હંગેરીના અવકાશયાત્રીઓ 40 વર્ષથી વધુ સમય પછી આઈએસએસ પર પહોંચીને ઇતિહાસ રચશે. ઈરાન ઇઝરાયેલ યુદ્ધવિરામની જાહેરાત બાદ તહેરાનના ભારતીય દૂતાવાસે ઓપરેશન સિંધુ ધીમે ધીમે બંધ કરવાની અને હેલ્પ ડેસ્ક રદ કરવાની જાહેરાત કરી. ભારતીય નાગરિકો માટે હોટલમાં બુક કરેલી વ્યવસ્થા 26 જૂન સુધી લંબાવાઈ અને જરૂરિયાતમંદો ટેલિગ્રામ ચેનલ કે હેલ્પલાઇન દ્વારા દૂતાવાસનો સંપર્ક કરી શકે છે. ઓપરેશન સિંધુ હેઠળ ઈરાનમાંથી 1713 ભારતીયોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા, જેમાં 22 જૂને મશહદથી 285 નાગરિકો દિલ્હી પહોંચ્યા. ભારત સરકાર પશ્ચિમ એશિયાની સ્થિતિ પર નજર રાખી રહી છે અને યુદ્ધવિરામના સમાચારોનું સ્વાગત કરે છે, પરંતુ ભવિષ્યના સંભવિત સંકટ માટે તૈયાર છે.